નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ધોરણ 6, વિષય ગુજરાતી, પાઠ 17, સુગંધ કચ્છની. તેનો પ્રકાર છે પત્રલેખન અને તેના લેખિકા છે ડૉક્ટર દર્શના ધોળકિયા. હવે આપણે પાઠની સમજણ મેળવ્યા બાદ ભાષા સજ્જતા ઉપર જઈશું. એના અંદર આજે આપણે શીખીશું પત્ર લેખન. પત્ર કેવી રીતે લખવાનું, પત્ર લખવામાં કેવી કાળજી રાખવાની. તો પહેલું તો સરનામું, સંબોધન, પત્રનું કથન, અન્ય સમાચાર અને સમાપન. આપણે સરનામા પર જઈએ. સરનામું કહી તો દઈએ છીએ, સરનામું ધ્યાન આવી ગયું, પણ કેવી રીતે લખવું એનું આપણે સમજણ મેળવીએ કે પત્ર લખનારે પત્રના મથાળે જમણી બાજુએ, ગુજરાતીમાં જમણી બાજુએ નીચે તારીખ લખાય અને પત્ર લખ્યો તેનું સરનામું પોસ્ટ કે અંતરદેશી પત્રમાં ચોક્કસ ખાનામાં લખાય. કવરમાં જમણી તરફ ટિકિટની જગ્યા છોડીને લખાય. સરનામું એવી રીતે લખવું જોઈએ. તો નંબર 1, સરનામું સહેલાઈથી વાંચી શકાય તેવા અક્ષરોમાં લખેલું હોવું જોઈએ. 2, પત્ર જેને મળવાનો હોય તેનું નામ પૂરું લખવાનું જોઈએ. 3, પત્ર જે સ્થળે મોકલવાનો હોય તેનો પિનકોડ અવશ્ય લખવો જોઈએ. આપણા દાહોદનો પિનકોડ ખબર છે? 389151. હવે આપણે દેખીએ, નીચે આપેલા સરનામુંને ધ્યાનથી જુઓ તો દેખો, સરનામું તમને દેખાય છે, છગનલાલ કેશવલાલ મહેતા, નીલકમલ એપાર્ટમેન્ટ, સામે, satellite, Ahmedabad, pin code number 380015 અને તારીખ છે 13/8/2011. ઉપરના સરનામામાં પિનકોડ છે ભારતને 1થી 9 આંકડાની વચ્ચે વહેંચી દેવાયો છે. દિલ્હીનો આંક 1, ગુજરાતનો આંક 3, મહારાષ્ટ્રનો આંક 4. અહીં પ્રથમ આંક 3 બતાવે છે કે આ પત્ર ગુજરાતમાં મોકલવાનો છે. આવ્યું સમજમાં? પહેલો આંક 3 હોય એટલે આ પત્ર ગુજરાતનો છે અને ત્યાર પછી 80 આંકનો ગુજરાતનો વિસ્તાર સૂચવે છે. 80 જે બતાવ્યું છે, 389151, આપણા ગુજરાતનું ખરું પણ આપણા દાહોદ જિલ્લાનું, એ પ્રમાણે. સંબોધન, સામેની વ્યક્તિને દેખો, આપણાથી મોટા હોય તો વડીલ હોય, દાદા, બા, બાપુ, મોટા બેન, શિક્ષક, ભાઈ વગેરે હોય તો પૂજનીય, આદરણીય, મુરબ્બી એવું સંબોધન લખાય. અને તમારા સરખી ઉંમરના હોય તો પ્રિય, વહાલું લખાય અને તમારાથી નાની ઉંમરની હોય તો ચિરંજીવ કે વહાલું સંબોધન લખાય. તો મોટા હોય તો પૂજનીય, આદરણીય, મુરબ્બી, તમારા સમકક્ષ હોય તો પ્રિય, વહાલું અને જો તમારીથી નાના હોય તો ચિરંજીવ કે વહાલું જેવા સંબોધન લખાય છે. અને વિનયનો ઉદ્ગાર, વડીલોને પ્રણામ, વંદન, વયને યાદ, સમાન વયના હોય તો યાદ, શુભેચ્છા, સ્મરણ જેવા આશીર્વચનો લખાય છે. પત્રનું વસ્તુ, કે જે હેતુથી પત્ર આપણે લખતા હોય પત્રનું કથન કહેવાય. પત્રની વસ્તુ સ્પષ્ટતાથી લખવી જોઈએ. જે વિગત લખી તે યોગ્ય ક્રમમાં લખેલી હોય. દરેક નવી બાબતનો ફકરો હોવો જોઈએ. પત્ર માત્ર માહિતી પૂરતો ન હોવો જોઈએ. જેને પત્ર લખ્યો છે તેની સાથે જાણે આપણે વાત જ સામે બેસીને કરતા હોય એવો ભાવ એનામાં પ્રગટ થવો જોઈએ વસ્તુમાં. અન્ય સમાચાર, જે હેતુથી પત્ર લખ્યો તે પત્ર વસ્તુમાં લખાઈ જાય છે એ સિવાયની કોઈ વિશેષ વધારાની વિગત નવા ફકરા રૂપે લખાવી જોઈએ. સમાપન, પત્રને અંતે સૌજન્યપૂર્વક, વ્યવહાર સંબંધી, પ્રણામ, આભાર જેવા શબ્દો વપરાય છે. અને લિખિતન મથાળા હેઠળનો પત્ર લખનાર પોતાનું નામ કરીને પત્ર પૂરો કરો. હવે આપણે અભ્યાસ પાઠ વિકલ્પ ઉપર જઈશું અને એ પહેલા પણ તમે પત્ર આપણે આગળ પણ આપણે દેખ્યા છે. વિકલ્પ 1, આજના સમયમાં પત્ર લખવા ઓછું થઈ ગયું છે કારણ કે સંદેશા વ્યવહારના આધુનિક માધ્યમો વધી ગયા છે. સમગ્ર દેશમાં જિલ્લામાં કચ્છ બીજો નંબર છે, તેનું કારણ વિસ્તાર મોટો છે. કચ્છનું ધોળાવીરા ગામ શાના માટે પ્રખ્યાત છે? તો એ છે જૂના અવશેષ માટે. કચ્છમાં નથી તો રુદ્ર મહાલય. પ્રશ્ન નંબર 2, એક એક વાક્યમાં સવાલના જવાબ. પત્ર લખતી વખતે તમારું નામ સરનામું કઈ બાજુ લખશો? જમણી. 2, આપણાથી મોટા વ્યક્તિને પત્ર લખતી વખતે કયું સંબોધન કરીશું? પૂજનીય, આદરણીય, મુરબ્બી. 3, અત્યાર સુધી આપણે કચ્છને કેવા પ્રદેશ તરીકે ઓળખતા હતા? રણ પ્રદેશ. 4, કચ્છની સીમાઓ શાનાથી વીંટળાયેલી છે? સમુદ્ર, રણ અને પર્વતોથી. 5, કચ્છની ઉત્તર પૂર્વમાં કયું રાજ્ય આવેલું છે? રાજસ્થાન. 6, ધોળાવીરા ક્યાં આવેલું છે? કચ્છનો ખંડીર નામનો એક ભાગ જ્યાં ચારે તરફ રણથી ઘેરાયેલો છે. ખંડીર બેટની વચ્ચે ધોળાવીરા નામનું નાનકડું ગામ આવેલું છે. સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. પ્રશ્ન નંબર 1, કચ્છનું નામ કેવી રીતને પડ્યું? વર્ષો પહેલા કચ્છ ચારે બાજુ પાણીથી ઘેરાયેલો ટાપુ હતો અને એને આ કાચબા જેવો આકાર, તેથી તેનું નામ કચ્છ પડ્યું. કચ્છ જિલ્લાના સરહદ પાસે જોડાયેલા વિસ્તારો વિશે લખો કે ઉત્તર પૂર્વમાં રાજસ્થાન, પૂર્વમાં બનાસકાંઠા તથા પાટણ, દક્ષિણ પૂર્વમાં સુરેન્દ્રનગર, દક્ષિણમાં કચ્છનો અખાત, કચ્છની દક્ષિણ પશ્ચિમે અને પશ્ચિમે અરબી સમુદ્ર છે. આ પત્રમાં કચ્છના કયા કયા જાણીતા સ્થળોના ઉલ્લેખ થયેલો છે? તો ધોળાવીરા, નારાયણ સરોવર, ધીણોધર ડુંગર, કાળો ડુંગર, ભુજિયો ડુંગર, ભદ્રેશ્વર, સુત્રી કોઠાર, રવેચી માતાનું મંદિર, હાજીપીરની દરગાહ અને કંડલા બંદર. તો આ પ્રમાણે એના જોડાયેલું છે. 4, કંડલા બંદર વિશે 5-7 વાક્ય લખો. તો કંડલા બંદર અખાત ઉપર આવેલું ગુજરાતનું જાણીતું બંદર છે. 1947માં ભારતના ભાગલા પડ્યા, કરાચી બંદર પાકિસ્તાનમાં જતું રહ્યું, તેથી કંડલા બંદરનો વિકાસ થવા લાગ્યો.
કંડલા ડીસા પાસે મીટર ગ્રેડથી અમદાવાદ સાથે બ્રોડ ગ્રેડથી જોડાયેલું છે. વિમાન માર્ગે રાજકોટ મુંબઈ સાથે જોડાયેલું છે. કંડલા બંદરે મુખ્યત્વે રશિયા, યુએસ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, મધ્ય પૂર્વના દેશો, જાપાન, યુકે, એશિયા, આફ્રિકન દેશો માલ સામાનની આયાત નિકાસ થાય છે. 5. દાદા મેકર વિશે પાંચ વાક્ય લખો. દાદા મેકર કચ્છના સંત કવિ મહાત્મા હતા. મેકરણ દાદા બે મૂંગા મિત્ર હતા, એક લાલિયો ગધેડો અને બીજો મોતિયો કૂતરો. દાદાના પરોપકારી કાર્યો બે પ્રાણીઓને આભારી હતા. કચ્છ અને કાઠિયાવાડમાં ઠેર ઠેર એમના ભજનો, સાખીઓ ભાવપૂર્વક ગવાય છે. 1786માં આસો 14ને શનિવારે સવારે કચ્છના ધ્રંગ ગામે પોતાના 12 સંતોની મંડળી સાથે તેમને જીવતા સમાધિ લીધી હતી. પ્રશ્ન નંબર 2, સંદેશા વ્યવહારના માધ્યમો વિશે ચાર પાંચ વાક્ય લખો. તો ફેક્સ. ફેક્સ એનું પૂરું નામ છે ફેક્સિમલી એન્ડ્રોડાઇઝ ઝેરોક્સ. તેનું ટૂંકું રૂપ છે. સંદેશા વ્યવહારનું એક એવું વીજાણુ યંત્ર છે. લેખિત સંદેશા, દસ્તાવેજની નકલ દૂરના સ્થળે મોકલી શકાય છે. સેલફોન 1979માં જાપાનમાં, ત્યાર પછી 1983માં અમેરિકામાં અને ભારતમાં 1997થી આ સેવા સેલફોન ચાલુ થઈ છે. ટેલિફોન સેવા માટે તારના જોડાણની જરૂર પડતી નથી. આ ટેલિફોન સેવા માઇક્રોવેવ રેડિયો તરંગ દ્વારા ચાલે છે. ઈમેલ. ઇન્ટરનેટ શરૂ થયા પછી ઇન્ફોર્મેશન, માહિતીનો યુગ ચાલુ થઈ ગયો. ઇન્ટરનેટના ઉપયોગથી ઈમેલ નામની અંત્ય ઝડપી સંદેશાવ્યવહાર ઉપલબ્ધ થઈ ગઈ. આંખના પલકારાથી પણ ઓછા સમયમાં કોમ્પ્યુટર દ્વારા સંદેશો મોકલી શકાય છે. છબી, અહેવાલની નકલ મેળવી શકાય છે. પ્રશ્ન નંબર 3, જોડકા જોડો. ખડીયેર બેટ, ધીણોધર ડુંગર, ધોરમનાથની તપસ્યા, કાળો ડુંગર, ગુરુ દત્તાત્રેયના પગલાં, ભુજિયો ડુંગર, ભુજ શહેર, ગાંધીધામ, કચ્છનું આધુનિક શહેર. પ્રશ્ન નંબર 4, શબ્દકોશને ક્રમમાં ગોઠવો. તપશ્ચર્યા, ભદ્રેશ્વર, હાજીપીર, દરિયો, ધીણોધર, સંસ્કૃતિ. તો તપશ્ચર્યા આવશે, દરિયો, ધીણોધર, ભદ્રેશ્વર, સંસ્કૃતિને હાજીપીર. ત્યાર પછી જોડણી સુધારો. તો એ તમે ચોપડી અંદરથી શોધજો. કચ્છ કેવી રીતના લખાય, પ્રાકૃતિક, તીર્થ, પ્રદેશ. તો શોધી અને તમારી જાતે આ જોડણી પાઠ વાંચીને લખવાની છે. આખો પાઠ ગુજરાતીની નોટમાં સારા અક્ષરે દરેક વિદ્યાર્થી મિત્રએ લખવાનો રહેશે. અસ્તુ.